હર હર મહાદેવ, હરિઓમ, જય માતા. જો આપણે પાર્થેશ્વર મહાદેવની લિંગ તૈયાર કરી લીધી ને હવે આપણે એને પૂજા ચડાવી દીધી ને હવે આપણે એની આરતી કરી લઈ. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ. અને આજે છે જન્માષ્ટમી, એટલે કાનુડાનો બર્થડે, એટલે બધાયને જન્માષ્ટમીની ઢેર સારી શુભકામના. ને આપણે જન્માષ્ટમી મનાવવાની તો આજે બહુ મજા આવશે, કારણ કે વરસાદ આપણે ચાલુ જ છે, બંધ છે જ નહીં. એટલે આપણે રથયાત્રા બંધ રાખી છે. ચાલુ વરસાદે કેમ રથયાત્રા નીકળે? એટલે બધાય રામ મંદિરે ત્યાં કાનો હોય ત્યાં બધાય જઈ આવશે ને જન્માષ્ટમી મનાવી જાય. ને આપણે અહીં આપણે ઘરે કાનો છે ત્યાં મનાવી લે. હમણાં બા તાજે તાજું માખણ ઉતારે એટલે કાનાને માખણ ખવડાવશું ને આપણે ઘરે મનાવવાની છે. એમ તો અત્યારે સવારના વાગી ગયા છે 8, પણ આપણે હજી આજ તો હજી વાડીએ નથી ગયા, કારણ કે વરસાદ ધીમો ધીમો ચાલુ છે. પણ આપને એમ થાય કે વાડીએ જવાનો ટાઈમ દેહે, થોડીક વાર રહે, પણ આ હવે રે એવું લાગતું નથી. એટલે આપણે કીધું હવે જઈ આવી, ધીમો ધીમો વરસાદ હાલે છે, છત્રી લઈને જઈ આવી. અને બા ઉતારે છે માખણ. તો માખણ આપણું તૈયાર થઈ ગયું છે. અને યશોદામાના કાનાને તો માખણ બહુ વાલું હતું, પણ પેલા મારો કાનો એમ જ માખણ ખાતો હતો, પણ હવે એ માખણ ખાતો બંધ થઈ ગયો. અમારો Devansh માખણ ખાતો બંધ થઈ ગયો છે. અને હમણાં થોડોક આપણે લોકો વધી ગયા છે એટલે એટલું બધું આપણે જમનાનું દૂધ નથી, પણ દૂધ બહારથી લેવું પડે એટલે છાશે જાજી બનાવવી પડે, એટલે માખણ જાજુ થયું છે. ને બા તાજું માખણ થોડુંક અલગ રાખજો કાનાને ખવડાવવા હાટુ. હા, ધોઈને થોડુંક અલગ રાખી. આ આપણે માખણ ઉતારી ત્યારે ખાસ એ ધ્યાન રાખવું પડે કે બે ત્રણ પાણીએ માખણ ધોઈને એટલે આપણું ઘી બગડે નહીં લાંબો ટાઈમ સુધી.
ઘી તો હરખું ગરમ થાય તો નકરું ન બગડે.
ન બગડે. હા,
માખણ નો
ખાટી છાશ.
ફ્રીજમાં રાખે તો ન બગડે.
હા, એ તો હવે ફ્રીજ થઈ ગયા એટલે પ્રશ્ન નથી, નકર આમાં છાશનો ભાગ રહી જાય. માખણ બે દી મોડું ગરમ કરી એટલે થોડો ખા આવે એમ લાગે એવું. કાનુડો તો બહુ ગોપીઓના માખણ ચોરી ચોરીને ખાધા છે, પણ તોય ગોપીઓ આનંદમાં જ હતી. કાનાએ ગમે એટલા માખણ ખાધા છે ને તોય એક દી કાનો માખણ ખાવા ન જાય તો ગોપીઓ વાટ જોઈને બેસતી. માખણ ઉતરતા ઉતરતા કાનાનું કીર્તન યાદ આવી ગયું. સત્સંગમાં રોજ જાય એટલે કીર્તન તો યાદ જ હોય, પણ બા એમ કે મારો અવાજ એટલો બધો હાલે નહીં એટલે બહુ ગાય નહીં, પણ તો બા અત્યારે તો બે કડી કાનાના માખણની ગાય જ દ્યો.
કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે, 56 જાતના ભોગ ધરાવ્યા માખણ જેવા રે, કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે
અને આ બાએ માખણ કાના હાટું એટલા ભાવથી બનાવ્યું છે, એટલે કાનાને એટલું જ ભાવશે. ટાઈમ થઈ ગયું છે બપોરનું બપોરા કરવાનું અને આપણે ઝરમર ઝરમર વરસાદ તો એક મિનિટ રહ્યો નથી, ચાલુ ને ચાલુ. પણ સારું છે, ભલે વરહતો વરહવા દે. અને આપણે બહુ જાજો જોતોય નથી અત્યારે, આવો જ જોઈશે. 2-3 દિવસ પછી ભલે વરહતો કા. એટલે આ બધા માણસોને કઈ તકલીફ ન પડે, અતિ વરસાદ હોય તો આકરું પછી. અને આપણે રસોઈમાં ધીરુભાઈને એને તો કાલનું હજુ બધું ઠંડુ જ ખવડાવવાનું એવો ઈરાદો હતો, પણ પછી દેવાંશી પપ્પા કે બનાવી નાખી નહીં કે નહીં હાલે કા. એટલે આપણે રસોઈમાં દાળ બનાવી છે, ભાત, અને આજે છે સોમવાર, એટલે સોમવારનું બધાને મઠ એકટાણું છે. અને બા અને બેના બેન રહ્યા છે, એની હાટું બટેકા બનાવ્યા છે અને છાશ. અહીંયા ગોપાલ કુમાર, ધીરુભાઈ ને દેવાંશી પપ્પા બેસી ગયા જમવા અને આપણે બાળકોને બધાને જમાડી લીધા છે. હવે એનો રાઉન્ડ આવ્યો, પછી અમારો આવશે ત્રીજો.
પેલા કીધું બધે જમી લે ને તો નિરાંતે જમી, નકર હું છોકરા છે એ દેકારો તો કરવું એનો કઈમીનો નિયમ.
સ્વભાવ હોય.
હા, એટલે આપણે કઈ કઈ ન હકી, પણ એના કરતા આપણે જરીક જાળવીને બેહી તો વાંધો ન આવે.
એટલે જાળવીને એટલે તમે બહુ ન જાય, સાડા બાર જ થયા છે, એક નથી વાગ્યો.
હા, એ ટાઈમ જ છે, એ કઈ વાંધો નથી.
ભલે હો ધીરુભાઈ નિરાતે જમજો. હજી મોહનથાળની ઢેફલી દ્યો બા, તે તમારા હાટું જ બનાવ્યો મોહનથાળ. ગોપાલ કુમાર ને દ્યો. ઈ હારો હાર એમ જ કરે. હું જોઈ તારે કઈ દેવા, હું જોઈ તારે ડૂટી ફૂટી હોય, હાલો લઈ આવશે. જો આપણા શિવાલયે આજે સોમવાર છે એટલે દીપમાળા છે, એટલે જો અમારા બેના બેન ને બાન જસુભાભીન બધાય રાસ રમે છે. અને આ બધાને તો આજે અલગ જ મોજ છે, કારણ કે કાનાનો જન્મદિવસ છે, એટલે કાનાના ગીત ઉપર જ બધાય રાસ રમે છે. અને આપણે ઘરે આવતા રહ્યા છે, એ બધા હજી રાસ રમવાનું ચાલુ જ રાખ્યું છે.
તારો રંગ કાળો ને વાસુદેવને વાલો, તારો રંગ કાળો ને વાસુદેવને વાલો, વાસુદેવના ટોપલામાં તારો નંબર પેલો છે, વાસુદેવના ટોપલામાં તારો નંબર પેલો છે, કાનુડા ગોવાળ તારો રંગ કાળો છે.
છે કાનાનો બર્થડે, એટલે આપણે યશોદાના કાનાને માખણ ખવડાવીને ટીપાઈ ઉપર બેહાસાડી દીધા છે ને મારો કાનો ખુરશી ઉપર બેસી ગયો છે. પણ મારો કાનો તો યશોદાના કાનાથી નહીં નટખટ છે, કારણ કે આને તો જેલી છે, એ તો માખણ ખાતો હતો. મારા કાનાને જેલીનો વાટકો ભર્યો, અહીંયા માખણનો વાટકો ભર્યો અને મારા કાનો એના વાઘા ઉડાડી દે છે. ઓલો કાનો ડાયો છે, મારો કાનો બહુ વાયડો છે.
આ કાના ડાયા, ભગવાન ડાયા, તું ગાંડો.
જો ભગવાન એના વાઘા કેવા પહેર્યા છે. કાનો કોણ છે? હાલો, મારો કાનો કોણ છે? મારો કાનો ઈ મુંગટ પહેરશે.
મુંગટ પહેરશે, હાલો. જો કાના એ પહેર્યો.
જો આરતી થવા માંડી, એટલે આપણો કાનનો જન્મ રાતના 12 વાગે થાય, પણ આજનો આખો દિવસ કાનના જન્મ નિમિત્તે જ મનાવી, એટલે આપણે અત્યારે મનાવી લે. હાલો.
આમ તો પકડે.
તમે પણ કે ગાય કાનાનું ગીત. હાલો, એ નથી ગમતું કઈ.
નંદ ઘેર આનંદ.
હાલો, હાલો, હાલો. આ લઈ લે, આ એક નથી ગમતું.
હાથી ઘોડા પાલકી.
આનંદ ભયો.
એમાં તો આમ.
જસોદાનો.